હેલો, હજી નીની શું કહે તું?
હમ. કાલે મળીશું આપણે લોકો.
એ માંડ્યું બેટા, હે કાંચા જેવો લાગે કાંચા. એ મારા ઘરે ગણપતિના દર્શન કરવા આવ્યા છે હેતલબેન ને સચિનભાઈ. Hey everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. સવાર પડી ગઈ છે, બધા ઉઠી ગયા છે, ફ્રેશ થઈ ગયા છે, મમ્મીની રસોઈ થઈ ગઈ છે રેડી અને નિશુ નાવા ગયો છે, તમને બતાવું. હેલો, હજી નીની કરી નથી દીકાએ? ઓ બાપરે. Hi mummy.
Hi.
Hi, what happen?
Hi.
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 શું બનાવ્યું આજે રસોઈમાં?
દાળ ભાત શાક રોટલી.
ઓકે. તો આ ખુશીને છે ને એકચ્યુઅલી દાઢનો પેન હજી બહુ વધી ગયો લાગે છે, થોડોક સોજો દેખાય છે. ખુશી હશે. લાત મારી, ફેટ મારી, કોને મારી?
નહીં સર, રાત્રે ઊંઘમાં
ઊંઘમાં ફેટ મારતી હતી,
લાત મારી.
લાત મારી. સ્વાદ લાગતું નથી તારો વ્લોગ કન્ટિન્યુ થાય.
હાલ બહુ જ દુખાવો છે. કન્ટિન્યુ ક્યાં સ્ટાર્ટ જ ક્યાં કર્યો છે?
કંઈ નહીં, મારો ઓફિસનો ટાઈમ એકચ્યુઅલી થઈ ગયો છે, હું હવે જઈશ. બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
અને દવા લઈ લેજે ટાઈમસર, એટલે દુખાવો ઓછો થાય. શું છે પેલા ભાઈને? હે,
શું શું?
શું હે?
ટાટા કહી દે પપ્પાને, ટાટા કહી દે પપ્પાને, ટાટા કહી દે.
ટાટા બેટા, આજે
હા હા.
સારું, ચલો, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય અંબે.
તો ગાઈસ ફાઇનલી હું આવી ગયો તો ઓફિસથી, પણ વ્લોગ નહોતો લીધો કારણ કે આજે મારે બહુ જ લોડ હતો કામનો અને મને ઘરે આવતા 7:30 જેવું થઈ ગયું હતું. આવીને ડાયરેક્ટ જમવા બેસી ગયો, જમીને હું થોડી વાર આડો પડી રહ્યો ને પછી મમ્મીએ મને છે ને બોડી દબાઈ આપ્યું કારણ કે મને આજે બહુ જ બોડી પેન હતો અને ખુશીને હજી પણ દાઢનો દુખાવો છે. બહુ છે.
અત્યારે દવા લેવાની જ, પણ મેં એટલા માટે દવા નહીં લીધી કે અત્યારે લઈશ અને હું રાત્રે નહીં સૂઈ શકું.
ઓકે.
અત્યારે દવા લઈશ તો મને સારું તો થઈ જશે, પણ 2-3 કલાક માટે સારું થશે, તો 2-3 કલાક માટે ફરી દવા લેવાની થાય.
ઓકે. સો અત્યારે નિશુ ગયો છે નીચે એની નાની જોડે.
નાની જોડે.
યસ, હું તમને બતાવું, એક જણ છે ને વિડીયો કોલમાં ચાલુ છે મમ્મી સાથે વાત, એને મળાવું તમને. તો આ માતાનો કોલ ચાલુ હતો ક્યારનો, મ્યુટ કરીને બેઠી હતી કારણ કે હું વ્લોગ લેતો હતો એટલે.
હું આદત પાડીને મોઢા પર આંગળી રાખીને હસી ગઈ છું.
<laughs> બોલો, શું ચાલે?
ભાઈબંધ, કાલે મળીએ આપડે.
કેમ ચોંટી ગઈ? હવા ઉખડી.
ચોટી ગઈ.
હવાના ચોંટી ગઈ હતી, પાછી ઉખડી ગઈ.
હમ.
શું કહે તું?
કાલે મળીશું આપણે લોકો.
એવું છે એમ? કાલ આવવાની છે તું? શું વાત છે.
આપને બુલાયા હમ ચલે આએ.
તમે વિસર્જન કરવા ક્યાં ગયા હતા ગણપતિનું?
આપ જબ ભી યાદ કરો તબ હમ ચલે આએ.
ગણપતિ વિસર્જન કરવા ક્યાં ગયા હતા?
શું?
ગણપતિનું વિસર્જન કરવા.
અહિયાં મેદરા એ એણાસનવાડી મેદરા છે ને ત્યાં.
અચ્છા, નજીક થાય?
હા, એણાસન નજીક ને.
અચ્છા, કંઈ નહીં, જોઈએ હાલો કાલે ક્યાં મેળ પડે. કેટલા વાગે આવવાની તું?
હા, કાલે જોઈએ, અમે આવી જઈશું બપોરે.
એટલે કેટલા વાગે? હું કારણ કે બપોર પછી આવવાનું છું, કારણ કે મારે સવારે થોડુંક કામ છે એટલે.
હા, તો અમે 2:30-3 વાગ્યા સુધીની અંદર આવી જઈશું.
ઓકે. ધ્રુવી હતી ને વિડીયો કોલમાં, ક્યાં ગઈ?
એ કેન્સ કઈક વચ્ચે આવ્યો.
કેન્સ આવે એમાં કાપી નાખે એવું થયું? ધ્રુવી હતી ને વિડીયો કોલમાં?
ધ્રુવી મને એવું કહે છે કે મને આજે સવારની તમારી બહુ યાદ આવતી હતી 2 દિવસથી, તો મેં આજે તમને ફોન કરી દીધો. મેં કીધું સરસ.
બરાબર. મમ્મીના ફોનનો છે ને ટફન એકચ્યુઅલી તૂટી ગયો છે. નિશુએ ફોન પછાડ્યો એમાં, હે ને?
તો મેં કીધું મમ્મીનો ફોન કરી દઉં.
મેં કીધું આ દરાર કેમ દેખાય છે આમાં?
તે પછાડ્યો છે, બે ત્રણ વાર પછાડ્યો છે, બધું તૂટી જ ગઈ છે.
એની બદલાઈ નાખીશું.
કવરને બધું બદલાવાનું છે.
સો ખુશી, દવા લીધી તે? કેમ, મુહૂર્ત જવાનું છે? શું હું આપું તો જ લેવાની એમ? કેમ? શું આમ ઊંઘતા લેજે તો પછી, એટલે ઊંઘ આવી જાય મસ્ત. શું?
દુખાવો ઉપડે છે, હવે નહીં રહેવાય.
નહીં રહેવાતું એમ?
ભલે બહાર ગોળી કરવી પડે.
ઓહ, આપી દઉં એમ? થોડુંક રાહ જો ના બકા, હજી 9 વાગે.
નહીં જોવાય.
9:30 જેવી રાહ જો, એટલે શું ઊંઘતા સુધી વાંધો ના આવે એમ.
નહીં જોવાય.
આપવી જ પડશે. ઓકે. ક્યાં ગયો તો ભાઈ?
પિયા બોલાવે.
ક્યાં ગયો તો બાઉ? નાની જો બાબા ગયો તો? નિશુ, ક્યાં ગયો તો બેટા? જો પિયા બોલાવે છે. એ ટકી.
મજામાં એટલે જ આયા.
તારી અહીંયા, તારી તો અહીંયા તો.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા આય બેટા, ઊભો તો થા. બાબુ, ઊભો થા ને દીકા.
ઠીક ઠીક, સારું છે.
અ બાપા, ઊભું નહીં થવાતું તારાથી? હે?
નબળાઈ બહુ આવી ગઈ.
તારાથી ઊભું નહીં થવાતું ટક?
અશક્તિ બહુ આવી ગઈ.
એ ટકો, અહીંયા ને બેટા. ક્યાં જવું છે તારે? ક્યાં જવું છે?
લઈને આયા, હં.
નિશુ, ક્યાં જવું છે? અહીંયા એ નિશુ, અહીંયા બધાને કહેતો ખરી, તું આજે ક્યાં ગયો તો? ક્યાં ગયો તો એકો? કોણ કોણ ગયું તું પિતા? કોણ કોણ ગયા હતા તમે? મમ્મા જોડે ગયો તો તું બાબા?
નિશુ, ઓય.
ડૂપો નથી લેવાનો, ચાલ આમ આગો જા, નથી લેવાનો.
પિયા બોલાવે જો.
નહીં લેવાનો, ચાલ ચાલ ચાલ, આમ ચાલ ચાલ બાપા.
બહુ તોફાન, બહુ મસ્તી કરે, એટલો અતિશય ને.
નથી લેવાનો ભાઈ, નથી લેવાનો. ન ન ન ન ન ન ન, આપું છું, આમ શાંતિ રાખ, દૂર જતો રહે, આમ થોડો દૂર જા, આપું છું. એ આયો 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 આયો, મારો દીકરો. ટકો ભટકાઈ જશે હમણાં.
માંડ્યું બેટા, હે કાંચા જેવો લાગે કાંચા. એ કાંચા કાંચા, તું કાંચો. જે જે કર દે બેટા, દાદાને જે જે કર દે, જે જે. લ્યા.
રિયાઝ એટલી મસ્તી કરતો મામા જોડે.
લાવ, દુપ્પો જ લઈ લેવાનો છે એને. દુપ્પો આપી દો બેટા, દેદીને આપી દો દુપ્પો. ઓ બાપા. હાય. ક્યાં જાય છે? શું કરે છે તું આ? તારી છે ને મુંડી મયડાઈ જશે આમ આવું કરીશ ને તો. એના ટકલામાં પેલા વાળમાં ભરાઈ જાય છે. નિશુની મસ્તી બહુ વધતી જાય છે હા ભાઈ, દિવસે દિવસે. નિશુ એ આયો. શું કરવાનું એનાથી? શું કરવાનું? ઓ ધીત ધીત વાળી, તને ધીત કર દો આમ, ધીત ધીત ધીત. આરતીનો સમય થઈ ગયો છે મમ્મી?
હો, થઈ ગયું હો.
થઈ ગયો? તો બધાને બોલાવી લઈશું.
હો, બોલાવી લઈશું.
ઓકે. મારા ઘરે ગણપતિના દર્શન કરવા આવ્યા છે હેતલબેન અને સચિનભાઈ. અરે સોરી, સચિનભાઈ અને હેતલબેન. અરે હા ભાઈ, હસાય શું? મિસ્ટેક હો ગયા.
ગલતી સે મિસ્ટેક.
હા, ગલતી સે મિસ્ટેક હો ગયા. આવ એ ગુંડી. એ તારી, ઓ બાપા. હાય બેટા, હાય.
નહીં મારવાનું.
ચૂપ નહીં કહેવાનું કીધું, સોરી કહી દે.
ચૂપ ચૂપ કરે પાછી સામેથી. એ તને શેની તાણી ચડાય ભાઈ? ઘણા દિવસે આયા નહીં તમે લોકો હમણાં? આવતા નહીં હમણાંથી.
એક મિનિટ, ઘણા દિવસે થોડી, ઘણા વર્ષે આયા કોના?
એટલે મારા વ્લોગમાં નહીં આયા એમ ઘણા ટાઈમથી.
તમે બ્લોગ ઘણા દિવસે બનાવે એમ.
બાત તો સહી હે. કોઈ નહીં, હવે શું પ્રોગ્રામ હે કઈ?
સહી પકડે.
કોઈ પ્રોગ્રામ?
ઘેર જવાનું.
ઘરે જવાનું? ફ્લેટમાં પ્રોગ્રામ છે એમ?
હા.
અચ્છા. તો જઈ શકો.
આ તારની રાહ જોઈને બેઠી. આજ શું
એવું છે, એટલે રેડી થઈ છે એવું છે ગોતું?
આજ શું રમાડશે?
નહીં ખબર.
આ રૂહી એ કોઈ પેલું
ગાઈસ, આરતી પતી ગઈ છે ફાઇનલી. બધા જતા રહ્યા છે પોતપોતાના ઘરે.
અને મેં દવા લીધી એના પછી મને ઘણું સારું છે, જોઈએ.
એ તો તારું ફેસ જોઈને જ ખબર પડી જાય તને સારું છે કે નથી સારું. અને આજે છેલ્લો દિવસ છે ગનુ બાપાનો, કાલે બાપા જતા રહેવાના છે. તો કાલે અમારું ઘર છે ને આમ થોડું ખાલી ખાલી લાગશે હેને?
ઈચ્છા નથી. અમે નિશુને પૂછીને, નિશુ, દાદાને આપણે મોકલીશું ઘરે? તો ના કે ના.
નિશુ એ
તો ક્યાં રાખવાનો? તો કે અહીંયા રાખવાનો.
અહીંયા અહીંયા.
હા.
સો કાલ તો વિસર્જન છે, એટલે તમને વિસર્જનનો પણ ફૂલ બ્લોગ જોવા મળશે આવતીકાલના બ્લોગની અંદર. અને હિન્દી બ્લોગ મારો 2 દિવસથી નથી આવ્યો, because હું છે ને કાલે તો મને દાઢના લીધે બિલકુલ ઈચ્છા જ નથી, એટલે કાલે બ્લોગ નહોતો આવ્યો. અને પછી મેં માંડ માંડ તો ગુજરાતી બ્લોગ લીધો હતો, કેમ કે અપડેટ બધાને આપવા માટે અને કન્ટિન્યુ બધાની જોડે એક્ટિવ રહેવા માટે. આજે પણ જો કે મેં બ્લોગ લીધો છે, બટ હિન્દી બ્લોગ હજુ પણ નથી લીધો. એમાં બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, તો બધાને પહેલાં તો thank you, thank you, thank you so much. મારી જેટલી પણ ચેનલ છે
અને તમારા બધાના રિસ્પોન્સના હિસાબે જ હિન્દી બ્લોગ કન્ટિન્યુ રાખેલો છે.
યસ, અને વન ડેમાં 10K views એટલે ગજબ એમ.
એટલા તો મારા પણ નથી આવતા.
સો આજના વ્લોગમાં આટલું જ હતું.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.